લોકસભા ચૂંટણી પહેલા બોટાદમાં આમ આદમી પાર્ટીને લાગ્યો ઝટકો. આપ શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડ, સંગઠન મંત્રી ઉમેદસિંહ ગોહિલ, શહેર મહામંત્રી ઓઢભાઈ ધાંધલ, મહિલા મોરચાના પ્રમુખ પુરીબેન સાકરિયા સહિતના કાર્યકરો ભાજપમાં જોડાયા. બોટાદમાં ઉમેશ મકવાણા આપના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર હોવા છતાં લોકોના કામ ન થતા હોવાના આરોપ લગાવ્યા. સાથે જ આગામી દિવસોમાં અન્ય આગેવાનો પણ આપ છોડે તેવા સંકેત આપ્યા.
જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે, જે કામ થવું પડે એ કામ નથી થતું, એટલા માટે કાર્યકરો નિરાશ છે અને બોટાદ જનતા પણ નિરાશ છે. મારું કામ એવું છે કે લોકોની સેવા કરવી, એટલે મેં કોઈ કમિટમેન્ટ નથી કર્યું. ભારતીય જનતા પાર્ટીનો વિકાસ છે, એ વિકાસ જોઈને હું આજે પાર્ટી જોઈન કરી છે. કોઈ લાભ લાલચ કે આની અંદર કોઈ પણ કમિટમેન્ટ નથી, ખાલી આ વિકાસ જોઈ અને અમે પણ કામ કરશું અને બોટાદની જનતાના કામ કરશું એ ભાવના સાથે આજે હું ભારતીય જનતા પાર્ટી મેં જોઈન કરી છે.
કાર્યકર્તાઓ જે ભારતીય જનતા પાર્ટીની અંદર જે જોડાણા છે તેનાથી પાર્ટીને પણ ખૂબ ફાયદો થાય છે. પણ ગત એક વર્ષના જે આપના ઉમેદવારનો જે આ વિસ્તારને જે કડવો અનુભવ થયો છે, કાર્યકર્તાઓને કડવો અનુભવ થયો છે, તે જોઈ અને આજે આપના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર પૂરા વિશ્વાસથી જોડાઈ રહ્યા છે.